ડાર્બી જાઓ, ડાર્બી જાઓ. અહીં પેલી બાજુ ઉતાર. Thank you, આભાર. Complete complete. આજે શ્રી મોમાઈ મહિલા મંડળ દ્વારા ચાર ચોવીસીનો જમણવાર હતો, જેમાં શ્રી રામ જન્મોત્સવ સમિતિ અને સીતારામ યુવક મંડળ અને સમાજના બીજા ઘણા બધા યુવક મંડળો અને મહિલા મંડળોએ સહયોગ કર્યો છે. અને આજનો આપણે જે વિડીયો જોયો, જેમાં ખૂબ ઓછો અન્નનો બગાડ થયો છે. આવો જ આગ્રહ આપણે સમાજના દરેક જમણવારમાં રાખીએ તો સમાજમાં અન્નનો ઓછો બગાડ થાય અને એટલું અનાજ બીજા લોકો સુધી પહોંચે એવી વિનંતી છે. જય શ્રી રામ, જય માતાજી.
આજે
બસો રૂપિયા રામબાળા છે, ખૂબ ખૂબ આભાર.
તારીખ ત્રેવીસ અગિયાર ને બે હજાર ચોવીસના રોજ મોમાઈ માતાજી મહિલા મંડળ તરફથી દેવી ભાગવત સપ્તાહ નાના નાની ખોડિયાર દેવનગર હનુમાન નાકાના ચોકમાં રાખવામાં આવી હતી. એના સપ્તાહના અંતમાં ભોજનનો કાર્યક્રમ રાખ્યો હતો.
બસો રૂપિયા રામબાળા છે, ખૂબ ખૂબ આભાર.
સાત હજાર માણસો બધા થઈને જમ્યા છે અને સંચાલકો હવે જમી રહ્યા છે, સ્વયંસેવકો. મેદાનની અંદર કોઈ જગ્યાએ એક મુઠ્ઠી ભરીને અનાજ નથી વેરાયું અને એઠવાડની અંદર પાંચ કિલો એઠવાડ એ ભેગો નહીં થયો. કેટલો? એટલે આપણા સમાજની અંદર મને જ્ઞાન છે ત્યાં સુધી આ એક વર્લ્ડ રેકોર્ડ કહેવાય કે આટલી બધી સ્વયં શિસ્ત અને આટલું સારું કામ પહેલી વખત થયું છે એવું મારું માનવું છે.
બસો રૂપિયા રામબાળા છે, ખૂબ ખૂબ આભાર.
તો હર વખત આવીને આવી શિસ્ત આપણો સમાજ જાળવે એવી એક પ્રાર્થના કરીએ છીએ. આ તમે જોઈ શકો છો, આ બહેનો સ્વયંસેવક બહેનો અને ભાઈઓ જમ્યા છે. આ બહેનો બાજુ બેસાડીને જમ્યા છે બહેનો, બધી બહેનો, બધી બે બંને બધી બહેનો બંને બધી બહેનો સ્વયંસેવક બહેનો બેસાડીને બધાને જમાડ્યા છે અને ખડંગ ઊભા રહે ઘોડાના કાન જેવી, એક એને આગા પાછા ના થવા દીધા. તમે જુઓ આની અંદર આ બધા બે જમીન ગયા છે. મેદાનની અંદર કોઈ જગ્યાએ એક મુઠ્ઠી ભરીને મુઠ્ઠી ભરીને અનાજ નથી. કેવું? કોઈ જગ્યાએ મુઠ્ઠી ભરીને અનાજ નથી. એટલી સારામાં સારી શિસ્ત જાળવી છે. ધન્યવાદ છે, ઘણું સારું કામ કર્યું છે, ખૂબ ખૂબ ધન્યવાદ. અને આવું ને આવું હર વખત થાય તો સમાજની પ્રગતિ થાય, અનાજનો બગાડ ન થાય અને ધનનો બગાડ ન થાય. ખૂબ ખૂબ ધન્યવાદ.